વિસનગર નગરપાલિકા ઘોર નિદ્રામાં. વિસનગર શહેરના મુખ્ય માર્ગો બન્યા ખખડધજ, મસ મોટા ખાડાઓથી વાહન ચાલકો પરેશાન. વિસનગર શહેરમાં રસ્તાઓની સ્થિતિ અત્યંત ખરાબ બની ગઈ છે. શહેરમાં પ્રવેશ માટેના તમામ હાઈવે રોડ પર મસ મોટા ખાડાઓ પડ્યા છે. અમદાવાદ અંબાજી સ્ટેટ હાઈવે પર ચોમાસા પહેલા જ ખાડાઓની સમસ્યા સર્જાઈ છે. વિસનગર શહેરના મુખ્ય માર્ગો બન્યા ખખડધજ, મસ મોટા ખાડાઓથી વાહન ચાલકો થઈ રહ્યા છે પરેશાન. બસ સ્ટેન્ડ થઈ સવાલા દરવાજા અને દીપડા દરવાજા થઈ રામાપીર મંદિર જતા રસ્તામાં જતા આકાશ હોસ્પિટલની પાસે જ ખાડાઓ વધુ હોવાથી અકસ્માતનો ભય. તો હવે જોવાનું એ રહ્યું કે વિસનગર નગરપાલિકા ક્યારે જાગે છે. પાટણ ઊંઝા હાઈવે અને વિજાપુર હિંમતનગર જોડતા માર્ગોની સ્થિતિ પણ કથળી છે. આ ખાડાઓને કારણે અકસ્માતનું જોખમ વધ્યું છે. વિદ્યાર્થીઓને મુસાફરીમાં મુશ્કેલી પડી રહી છે. જાવીદ મંસૂરી, વિસનગર.